Porbandar જિલ્લાના રાણાવાવ તાલુકાના મોકર ગામે રહેતી એક મહિલાને તેના સાસરિયાઓએ ત્રાસ આપતા હોવાની ફરિયાદ નોંધાઈ છે. આ બનાવમાં તે દીકરીના પિતાને પણ વેવાઈ માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાણાવાવ તાલુકાના મોકર ગામમાં સાસરિયું અને ગામમાં જ પિયરિયું ધરાવતી જયશ્રીબેન નામની મહિલાએ આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જેમાં જણાવ્યા મુજબ તેઓના લગ્ન વર્ષ 2020માં સાગર કાનજીભાઈ ભુવા સાથે થયા હતા, પરંતુ લગ્નના 6 માસ બાદ જયશ્રીને તેના પતિ સાગર ઉપરાંત સાસુ શાંતિબેન, સસરા કાનજીભાઈ તેમજ દિયર રોનકે નજીવી બાબતે ખોટી શંકા કુશંકા કરી શારીરિક માનસિક ત્રાસ આપ્યો હતો. એટલું જ નહીં, આ બાબતે જયશ્રીના પિતા રાજાભાઈ ઘુમલિયા દીકરીના સાસરીઓને સમજાવવા ગયા ત્યારે સસરા કાનજીભાઈએ તેઓને પણ ઠીકા પાટુનો માર માર્યો હતો. આખરે માથાભારે સાસરીઓના ત્રાસથી કંટાળી જયશ્રીબેને પોલીસ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે ચારેય આરોપીઓ સાથે ધોરણસર ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Gujarat News, Porbandar.